પોરબંદરમાં માનસિક અસ્થિર સગીરા સાથે દુષ્કર્મ આચરાયું હતું, જે દુષ્કર્મ આચરનાર પરિણીત શખ્સને કોર્ટે આજીવન કેદની સજા અને અડધા લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. પોરબંદરમાં રહેતા મનીષ ભીમાભાઈ ઉર્ફે સુમનભાઈ ડોડિયા નામના શખ્સે ગત તારીખ નવ બાર બે હજાર ત્રેવીસના રોજ એક સગીરા સાથે માનસિક રીતે બીમાર હોવાનું જાણતો હોવા છતાં પણ એકલતાનો લાભ લઈ બળજબરીથી બે વખત શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારે ગભરાયેલી સગીરાએ સાંજે બનાવ અંગે તેની માતાને જાણ કરી હતી, ત્યારે માતાએ મનીષ વિરુદ્ધ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે કેસ કોર્ટમાં ચાલી જતા પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બે જેઠવા દ્વારા તેત્રીસ દસ્તાવેજી પુરાવાઓ તથા નવ સાહેદો તપાસવામાં આવ્યા હતા અને એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ કે એ પઠાણ દ્વારા બંને પક્ષની દલીલ અને દસ્તાવેજી પુરાવા ધ્યાને લઈ મનીષને આજીવન કેદની, સખત કેદની, એટલે કે કુદરતી મૃત્યુ ન થાય ત્યાં સુધી સખત કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. આરોપી મનીષ પરિણીત હોવાનું તથા તેને સંતાનમાં ચાર વર્ષનો પુત્ર હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.